સ્વાગત છે. mutual fund ની એક કેટેગરી છે જેને multi asset allocation fund category તરીકે ઓળખવામાં આવે છે. આ કેટેગરીની અંદર જાન્યુઆરી 2024ની શરૂઆતમાં જ કુલ 3 mutual fund કંપનીના એનએફઓ લોન્ચ થયા છે. Sundaram multi asset allocation fund, Mirae asset allocation fund અને Bandhan multi asset allocation fund. આ ત્રણ કંપનીઓના એનએફઓ આ કેટેગરીમાં લોન્ચ થયા છે. આ સિવાય 2023ની અંદર પણ કુલ 6 multi asset allocation fund launch થયા હતા અને આ 6 એ 6 મલ્ટી એસેટ એલોકેશન ફંડે કુલ 6,539 કરોડ રૂપિયાનું ફંડ ભેગું કર્યું હતું. ગયા વર્ષની જો વાત કરીએ 2023માં, તો એડલવાઇઝ મ્યુચ્યુઅલ ફંડનો એક multi asset allocation scheme launch થઈ હતી, કોટક mutual fund launch કરી હતી, વ્હાઇટ ઓક કેપિટલ પણ આ કેટેગરીમાં સ્કીમ લઈને આવ્યું હતું. આ સિવાય શ્રીરામ મલ્ટી એસેટ એલોકેશન ફંડની પણ એક multi asset allocation scheme launch થઈ હતી. તો કહેવાનો મતલબ એ છે કે 2023માં આ કેટેગરીની અંદર 6 સ્કીમ આવી, 2024ની શરૂઆતમાં પણ 3 એનએફઓ આવી ગયા છે. તો શા માટે મલ્ટી એસેટ એલોકેશન ફંડનું આટલું બધું આકર્ષણ છે? શા માટે કંપનીઓ મલ્ટી એસેટ એલોકેશન સ્કીમ લઈને આવી રહી છે? અત્યારે market ની અંદર આ કેટેગરીમાં કુલ 18 મલ્ટી એસેટ એલોકેશન સ્કીમ્સ છે. જો આપણી પાસે એમફીના ડેટા પણ અવેલેબલ છે. આ ડેટા પ્રમાણે જો જોઈએ તો મલ્ટી એસેટ એલોકેશન સ્કીમ્સના ફંડ મેનેજર્સ પાસે જેટલી પણ assets છે અંડર મેનેજમેન્ટ, જેને આપણે AUM કહીએ છીએ, એની વેલ્યુ નવેમ્બર 2022માં 22,361 કરોડ રૂપિયા હતી, જે એક વર્ષની અંદર એટલે કે નવેમ્બર 2023માં બમણી થઈને 48,634 કરોડ રૂપિયા થઈ ગઈ. એટલે કે એક વર્ષની અંદર આ કેટેગરીની AUMમાં 117%નો ઉછાળો આવ્યો છે. તો હવે સવાલ એ થાય છે કે શા માટે કંપનીઓ આટલી બધી multi asset allocation schemes launch કરી રહી છે? તો એનું એક કારણ એ છે કે 2023માં જે શેર બજાર માટે, જે ગ્લોબલ market માટે જે માહોલ હતો એ ઘણો બધો અનિશ્ચિતતા ભર્યો હતો, ઉથલ પાથલ ભર્યો હતો. એટલે મલ્ટી એસેટ એલોકેશન સ્કીમ તમને અલગ અલગ એસેટ ક્લાસમાં રોકાણની એક તક પૂરી પાડે છે. એટલા માટે કંપનીઓએ અને રોકાણકારોએ આ તક ઝડપવા માટે આ કેટેગરીની અંદર મહત્તમ રોકાણ કર્યું છે. મલ્ટી એસેટ એલોકેશન ફંડ એટલે એ equity માં પણ રોકાણ કરે છે, ડેટમાં પણ રોકાણ કરે છે, કોમોડિટીમાં રોકાણ કરે છે, રિયલ એસ્ટેટમાં રોકાણ કરે છે અને સાથે સાથે ગ્લોબલ market ની પણ રોકાણની એક તક આપે છે. એટલે કે આ એક સ્કીમ એવી છે જે તમને અલગ અલગ એસેટ ક્લાસમાં રોકાણ કરવાની અને તમારા પોર્ટફોલિયોને એક ડાયવર્સિફિકેશન આપવાની તક આપે છે. એટલા માટે રોકાણકારોમાં આ સ્કીમનું આકર્ષણ વધ્યું છે. આપણે જોયું કે 2023માં 6 કંપનીના એનએફઓ આવ્યા, પણ આ સિવાયની જે જૂની multi asset allocation schemes already ઉપલબ્ધ છે એમાં પણ 2023ના છેલ્લા પાંચેક મહિનાની અંદર દર મહિને 5,000 કરોડથી પણ વધારે રોકાણ અંદર ઉમેરાયું છે.
તો હવે આપણે એ વાત કરીએ કે આટલી બધી સ્કીમ્સ છે, આમાંથી રોકાણકારોએ કઈ સ્કીમ પસંદ કરવી જોઈએ? નવા NFO આવે છે એને પસંદ કરવા જોઈએ કે પછી જે જૂની સ્કીમ છે એમાંથી કોઈ એકાદી સ્કીમને પસંદ કરવી જોઈએ? તો આ સમજવા માટે આપણે મલ્ટી એસેટ એલોકેશન સ્કીમ્સે છેલ્લા 5એક વર્ષની અંદર કે છેલ્લા 3એક વર્ષની અંદર કેટલું return આપ્યું છે એને આપણે એકવાર નજર મારી લઈએ. તો અત્યારે જે બજારમાં 18 મલ્ટી એસેટ એલોકેશન સ્કીમ્સ છે એમાંથી 6 સ્કીમ એવી છે કે જેનો ટ્રેક રેકોર્ડ 5 વર્ષથી પણ વધારે છે. આ જે 6 સ્કીમની આપણે વાત કરીએ એમાં સૌથી વધુ return જો આપ્યું હોય કોઈએ તો એ છે ક્વાન્ટ મલ્ટી એસેટ ફંડ, જેમાં 5 વર્ષની અંદર આપણને 24.52%નું સૌથી વધારે return મળ્યું છે. આ સિવાય આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલની સ્કીમમાં આપણને 18.26%, એચડીએફસીની મલ્ટી એસેટ સ્કીમમાં 13.82%, એસબીઆઈની મલ્ટી એસેટ સ્કીમમાં 13.57%, એક્સિસ મલ્ટી એસેટ એલોકેશન સ્કીમમાં 12.19% અને યુટીઆઈની મલ્ટી એસેટ એલોકેશન સ્કીમમાં 12.10% return મળ્યું છે. એટલે સ્કીમ પસંદ કરતા પહેલા તમારે એનો છેલ્લા 5 વર્ષમાં જો કોઈ સ્કીમે કન્સિસ્ટન્સી દર વર્ષે સારું return આપ્યું હોય એવી સ્કીમને પસંદ કરવી જોઈએ. અને સૌથી મહત્વની વાત એ કે જે મલ્ટી એસેટ સ્કીમ છે એ સ્કીમ એનું રોકાણ અલગ અલગ એસેટ ક્લાસમાં કેટલું ડાયવર્સિફાય કરે છે એ પણ ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. મોટાભાગની સ્કીમો શું કરે છે કે એમનું રોકાણ 80-80% સુધી equity માં કરી રહી છે. સેબીનો રૂલ છે કે મલ્ટી એસેટ સ્કીમના ફંડ મેનેજરે ઓછામાં ઓછું 10% રોકાણ કોઈ એક એસેટ ક્લાસમાં કરવું જોઈએ. એટલે કે ધારો કે કોઈ સ્કીમ કોમોડિટીમાં રોકાણ કરે છે તો એનું ઓછામાં ઓછું એની AUMના 10% જેટલું રોકાણ કોમોડિટીમાં હશે, ડેટમાં હશે તો એ 10% હશે અને બાકીનું જે રોકાણ હશે equity માં, ગોલ્ડમાં કે પછી રિયલ એસ્ટેટમાં કે ઓવરસીઝ માર્કેટમાં એણે વહેંચવું જોઈએ. એટલે તમારે ખાસ આ ધ્યાન રાખવાનું છે કે કોઈ સ્કીમનું રોકાણ અલગ અલગ એસેટ ક્લાસમાં સરખા ભાગે અથવા તો મહદઅંશે થોડું ઘણું રોકાયેલું હોય. નહીતર શું થશે કે જો કોઈ સ્કીમ 80% રોકાણ equity માં કરીને રાખ્યું હશે તો જ્યારે equity માર્કેટમાં ફોલ આવશે તો તમારા પોર્ટફોલિયોને જે બેલેન્સ મળવું જોઈએ ડેટ સાઇડ તરફથી એ નહીં મળે. એટલે તમારે એવી સ્કીમ પસંદ કરવી જોઈએ કે જે અલગ અલગ એસેટ ક્લાસમાં એના અલોકેશનને એણે વહેંચવાની સરખી રીતે કરી હોય. આવી એક સ્કીમ છે નિપોનની. આ ફંડ જ્યારથી પણ લોન્ચ થયું ત્યારથી એણે એનું એલોકેશનને એક પકડી રાખ્યું છે. Nippon India multi asset fund, એણે એનું equity એલોકેશન જે 50% પકડી રાખ્યું છે. ઓવરસીઝ ઇક્વિટીઝમાં એનું રોકાણ 20% છે, કોમોડિટીમાં એનું 15% અને ડેટમાં 15%. આમાં એણે કોઈ ફેરફાર નથી કર્યો. શરૂઆતથી લઈને અત્યાર સુધી આ સ્કીમે એનું અલોકેશન આ રીતે જાળવી રાખ્યું છે. આના કારણે આ સ્કીમનું અત્યાર સુધીનું જે રોકાણ છે, અને એમાં પણ ખાસ તો ગયા વર્ષની વાત કરીએ તો 20% કરતા વધારે રહ્યું છે. આની કમ્પેર તમે જો nifty 50ના return સાથે કરો તો એ ઓલરેડી 20%ની આસપાસ છે. એટલે કે આ બધી સ્કીમ આલ્ફા જનરેટ કરવામાં, nifty 50 કરતાં વધારે return આપવામાં આગળ રહી છે. પણ જો તમે એની સરખામણી સ્મોલ કેપ સાથે કે મિડ કેપ સાથે કરશો તો ઓબ્વિયસ છે કે એના કરતાં આ બધી મલ્ટી અસેટ સ્કીમમાં ઓછું રોકાણ મળ્યું છે. પણ જો તમે આ બધી માથાકૂટ કરવા ના માંગતા હો કે કયા એસેટ ક્લાસમાં રોકાણ કરવું, કેટલું રોકાણ કરવું, ક્યારે રોકાણ કરવું, તો સૌથી સરળ અને સારામાં સારો ઓપ્શન છે મલ્ટી અસેટ એલોકેશન ફંડને પસંદ કરવું. આશા રાખું છું કે આજની આ ચર્ચા ઉપરથી તમને મલ્ટી અસેટ એલોકેશન સ્કીમ વિશે ઘણો બધો ખ્યાલ આવ્યો હશે અને આવી જ માહિતી સાથે અને આવી જ ચર્ચા સાથે આપણે આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી જોડાયેલા રહો money9 સાથે. નમસ્કાર.